નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે દેશભરમાં 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે જંબુસર શહેર સહિત પંથકમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. જંબુસર શહેર સહિત પંથકમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જેમાં જંબુસર તાલુકા કક્ષાના 79માં સ્વાતંત્ર્ય દિનની કોરા ખાતે ઉજવણી કરવામાં આવી છે. 15મી ઓગસ્ટ એટલે સ્વાતંત્ર્ય પર્વ કે જેની ઉજવણી ભારતભરમાં કરવામાં આવી રહી છે, ત્યારે સવારથી જંબુસર પંથકમાં વાતાવરણ દેશભક્તિમય બની ગયું છે. જંબુસર તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રાથમિક મિશ્ર શાળા કોરા ખાતે કરવામાં આવી હતી અને મામલતદાર જંબુસર એન એસ વસાવાના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. જંબુસર નગરના પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટાફના કનુભાઈના હસ્તે ધ્વજવંદન કરાયું હતું તથા જંબુસર નગરપાલિકા ખાતે સવારે શહીદ પૂજન કરવામાં આવ્યું, જેમાં પાલિકા પ્રમુખ અમીષાબેન શાહ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, નગરપાલિકા સદસ્યો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા તથા શાળાના બાળકો દ્વારા રેલી યોજી સદર રેલી કોટ બારણા આઝાદ ચોક ખાતે પહોંચી હતી, જ્યાં ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પમાળા અર્પણ કરી ત્યારબાદ નગરપાલિકા પ્રમુખના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જંબુસર નગરપાલિકા કચેરી ખાતે કર્મચારી દ્વારા ધ્વજવંદન, હોમગાર્ડ કચેરી ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો તથા જંબુસર ડીવાયએસપી કચેરી ખાતે વેપારી એસોસિએશન દ્વારા એએસઆઈ રણજીતભાઈ ખાંટ અને મકસુદભાઈ વકીલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ શહીદભાઈ સંતુભાઈ ચોકસી, યુસુફભાઈ શાલીમાર, શમીરભાઈ ડભોઈવાલા, અજીતભાઈ સત્કાર, આરીફભાઈ, જશુભાઈ મિસ્ત્રી સહિત વકીલ મિત્રો, વેપારી મિત્રો, અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સહિત જંબુસર નગરની એસ એન્ડ આઈસી સ્કૂલ ખાતે કારોબારી ચેરમેનના હસ્તે અને સરસ્વતી વિદ્યા મંદિર ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો તથા જંબુસર નગરની એચ એસ શાહ હાઈસ્કૂલ ખાતે શહેર પ્રમુખ મનનભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું અને પરેડ નિરીક્ષણ કર્યું હતું. આમ જંબુસર પંથકમાં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી તથા રંગારંગ દેશભક્તિના કાર્યક્રમો યોજાયા હતા.
ભારત દેશનો 79મો પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ રહેલી છે. હું તમામ ભારતવાસીઓને આ 79માં સ્વતંત્ર દિનની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મારા વેપારી, જંબુસર વેપારી મંડળના તમામ હોદ્દેદારોનો, કારોબારી સભ્યોનો, તમામ વેપારીઓનો હું મારા દિલની અંતઃકરણથી એમનો આભાર માનું છું કે આજ રોજ એમણે મને આ મારા જિંદગીનો સૌથી મહત્વ અને યાદગાર કામ કરવાનો મને એક મોકો આપ્યો, તે બદલ એમનો હું દિલથી ઋણી છું અને દિલથી એમનો આભાર છે. મારા દેશના લોકોને, મારા ગામના લોકોને અને મારા સમાજના લોકોને એક જ વાત કહેવાની છે કે આઝાદી આપણને વારસાઈમાં મળેલી છે.
પણ આપણે એ આઝાદી વારસાઈમાં મળેલી છે, એનો લાભ લેવાનો છે. આપણા પૂર્વજોએ આ આઝાદી મેળવવામાં જે બલિદાનો આપ્યા છે, જે જેલોમાં યાતનાઓ ભોગવી છે, તકલીફો સહન કરેલી છે, ત્યારબાદ આ આઝાદી મળેલી છે. તો આ આઝાદીના ફળ હવે આપણે ખાવાના છે. એટલે મારી દરેક દેશવાસીઓને મારી નમ્ર વિનંતી છે કે આપણે આ દેશને પ્રગતિ પ્રગતિ આગળ વધતો રહે અને એની વિકાસમાં આપણે સંપૂર્ણ સાથ અને સહકાર આપીએ, એકતા, અખંડિતતા અને ભાઈચારાનો માહોલ બનાવી રાખીએ. આપણે આ દેશ માટે જાન નિછાવર કરીએ એવી ભાવના પેદા કરીએ, તેવું સર્વને મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.